અમરેલી તાલુકામાં હાલ વરસાદને લઈને સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. અમરેલી તાલુકાના ચક્કરગઢ, દેવળિયા, ગોખરવાડા ગામમાં હાલ વરસાદનું આગમન થયું છે. અમરેલી તાલુકાથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલી તાલુકામાં હાલ ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાયું છે. વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. એક તરફ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે તો બીજી તરફ રોડ રસ્તા પર પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. અમરેલી તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં હાલ વરસાદનું આગમન થયું છે. રોડ રસ્તા પાણીથી ભરાઈ ગયા છે. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં હાલ વરસાદનું આગમન થયું છે. અમરેલીથી આ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સંવાદદાતા હરેશ કુમાર આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હરેશ, અમરેલીના કયા કયા વિસ્તારમાં હાલ વરસાદ વરસી રહ્યો છે?
અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ, ખાંભા તાલુકા બાદ અમરેલી ગ્રામ્ય વિસ્તાર અને લાઠી શહેરમાં વરસાદનું આગમન થયું છે. લાઠી શહેરમાં પણ વરસાદી ઝાપટું પડ્યું છે, ત્યારે અમરેલીના ચક્કરગઢ, દેવભૂમિ, દેવળિયા, ગોખરવાળા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થયું છે. મોટા ભાગના અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છવાતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી હરેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો અમરેલીથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચક્કરગઢ, દેવળિયા, ગોખરવાડા ગામમાં હાલ વરસાદનું આગમન થયું છે. ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે તો ખેડૂતોને હાલ ખુશીનો આનંદ થઈ રહ્યો છે. ખુશી ફેલાઈ છે ખેડૂતોમાં, કારણ કે આ વરસાદ જે છે તે વાવણી લાયક વરસાદ છે.